નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના કેજે કેમ્પસના ઓડિટોરિયમમાં ભાજપા જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં 1975ની સાલમાં લોકશાહી દેશના સંવિધાનની હત્યા સમા કટોકટી લાદ્યાના 50 વર્ષની પૂર્ણાહુતિએ કાળા દિવસની ઉજવણી કરાઈ. 25 જૂન 1975ની સાલમાં વિશ્વની સૌથી મોટી લોકશાહીના ભારત દેશમાં જે તે સમયે કોંગ્રેસની સરકારે પોતાના સ્વાર્થમાં સત્તા લાલસા અને ભારતીય ન્યાયતંત્રના ચુકાદાની અવગણના કરી કટોકટી લાદી હતી, જેની 50 વર્ષ પૂર્ણાહુતિ નિમિત્તે સાવલીના કેજે કેમ્પસમાં આવેલા ઓડિટોરિયમના હોલમાં વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કાળા દિવસની ઉજવણીમાં નિંદા સખત કરી વક્તાઓએ કટોકટીના કાળા કાળમાં જનતાને પડેલી તકલીફોથી નવી પેઢીના યુવાનોને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર, વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પૂર્વ મહામંત્રી રમેશભાઈ વાઘેલા, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત નગર, તાલુકા, જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સતીશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
1975ની અંદર જ્યારે કટોકટીનો દિવસ આવ્યો ત્યારે 25 જૂનના દિવસે અમારા કાર્યકર્તાઓની ધરપકડ થઈ, એમને હેરાન કરવામાં આવ્યા. કેટલાય કાર્યકરોએ જેલવાસ ભોગવ્યો. કટોકટી લગભગ 1975 25 જૂનની અંદર 18થી 19 મહિના સુધી કટોકટી રહી. ત્યારથી આજ સુધી 25 જૂન 2025ના દિવસે જે અમે કટોકટીનો જે કાર્યક્રમ કર્યો છે, જે સંવિધાનની હત્યા કરવામાં આવી છે અને 50 વર્ષ પૂર્ણ થયા છે અને 25 જૂન 2025ના દિવસે આ કટોકટીનો કાર્યક્રમ જે છે એ વડોદરા જિલ્લાની અંદર કેજેઆઈટી સાવલી વિધાનસભાની અંદર કરવામાં આવ્યો છે, જેમાં અમારા ધારાસભ્ય સન્માન્ય કેતનભાઈ, અમારા બીજા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને અમારા સૌ કાર્યકર્તાઓ અને સૌ સાથે રહી અને સંવિધાનનો જે વિરોધ જે તે સરકારે, કોંગ્રેસની સરકારે કર્યો છે, એને અમે જિલ્લાના કાર્યક્રમ થકી અને અમે દર વર્ષે 25 જૂન કટોકટીનો દિવસ છે તે કાર્યક્રમ અમે જિલ્લા વતી કરતા હોઈએ છીએ.